નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં દરેક વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે. સાથે દરેક વિદ્યાર્થીઓને happy Diwali, happy new year, નવા વર્ષની શુભકામનાઓ સાથે ફરી ફરી પાછા આપણે મળીએ ત્યારે દરેક વિદ્યાર્થીઓનું આ વિડીયો લેક્ચરમાં હાર્દિક સ્વાગત કરું છું અને ખૂબ ખૂબ સારા માર્ક્સે બધા બોર્ડની પરીક્ષામાં પાસ થાઓ એવી શુભકામના મારા તરફથી મારા દરેક વિદ્યાર્થીઓને. આજે વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ 10 અને પ્રકરણ નંબર 8, કુદરતી સંસાધનો. મિત્રો, છેલ્લે વેકેશન પહેલાં ઇતિહાસના સાતે સાત ચેપ્ટર છે આપણે કમ્પ્લીટ કર્યા છે. એમાંથી જે ચેપ્ટર ખાસ કરીને નીકળી ગયા છે એ ચેપ્ટર છે બોર્ડની પરીક્ષાની અંદર નહીં પૂછાય, પણ આપણે ભણાવી સાતે સાત ચેપ્ટર દીધા છે. એટલે જે તમને ચેપ્ટર મેં કઢાવી નાખ્યા છે, રદ કરાવ્યા છે, એમાં તૈયારી કરવાની જરૂર રહેતી નથી. બાકીના ચેપ્ટર તમારે ધીમે ધીમે કમ્પ્લીટ કરવાના છે. ત્યાર પછી વિભાગ આવ્યો ભૂગોળનો. તો ભૂગોળનો વિભાગ છે એ 8મા ચેપ્ટરથી શરૂ થઈ અને 14મા ચેપ્ટર સુધી છે. એમાં આપણે આ એક જ ચેપ્ટર 8મું બાકી છે, એટલા માટે જ મેં 8મું ચેપ્ટર શરૂ કર્યું છે, એટલે આપણો ભૂગોળ વિભાગ પણ પૂરો થઈ જાય. ત્યાર પછી અર્થશાસ્ત્રનો છેલ્લો વિભાગ છે એ 15થી 21 સુધી છે. એમાંથી પણ બે એક ચેપ્ટર નીકળી ગયા છે અને એક ચેપ્ટર પણ આપણે ચલાવી પણ દીધું છે, 15મું ચેપ્ટર. એટલે એમાં જે 5થી 6 ચેપ્ટર બાકી છે એ આપણે પૂરા કરવાના રહેશે, બરાબર? એમાં કોર્સમાં જે છે ખરેખર પરીક્ષાની અંદર બોર્ડમાં પૂછાય છે એ આપણે પહેલાં લેશું, બરાબર? એટલે જેથી કરીને આપણે તૈયારી કરવાનું શરૂ થઈ જાય. એટલે 8મું ચેપ્ટર આપણે એટલા માટે સ્ટાર્ટ કર્યું છે, એટલે ભૂગોળ વિભાગ આપણો એકદમ કમ્પ્લીટ થઈ જાય. તો ચાલો મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ પ્રકરણ નંબર 8, કુદરતી સંસાધનો. મિત્રો, કુદરતી સંસાધનો છે એની થોડીક તમને પ્રસ્તાવના કહી દઉં, જેથી કરીને ખરેખર સંસાધન કોને કહેવાય એના વિશેની તમને પૂરેપૂરી માહિતી મળી જાય, બરોબર છે? સંસાધન દ્વારા માનવીની જરૂરિયાતો થોડા ઘણા અંશે કે પૂરેપૂરી સંતોષી શકાય છે.
કુદરતમાં હજારો તત્વો પડેલા છે, પણ તેને આપણે સંસાધન ન કહી શકીએ. હવે મિત્રો તમને ખ્યાલ આવશે તો સંસાધન કહેવાય કોને? કુદરતમાં ઘણા બધા એવા તત્વો રહેલા છે, બરાબર, પણ બધા તત્વોને આપણે સંસાધન કહેતા નથી. તો તમને પ્રશ્ન થાય કે સર સંસાધન તો કોને કહેશું આપણે? ચલો એના વિશે જ આપણે અભ્યાસ કરવાનો છે હવે, બરાબર? જ્યારે માનવી તેના વિશિષ્ટ જ્ઞાન અને કૌશલ્ય દ્વારા, માણસ પાસે ઘણું બધું જ્ઞાન છે, ઘણા બધું કૌશલ્ય છે, એના દ્વારા જ્યારે એ તત્વોને ઉપયોગમાં લેવાય છે ત્યારે આપણે એ તત્વને સંસાધન કહેશું. ટૂંકમાં આપણી ભાષામાં કહેવામાં આવે તો આપણે એમ કહી શકીએ કે કુદરત પાસે ઘણા બધા તત્વો છે, પણ આપણે એને આપણી જ્ઞાન અને ટેકનોલોજી બુદ્ધિથી જો આપણે એને ઉપયોગમાં લઈએ ને તો એ તત્વને આપણે શું કહેશું? સંસાધન. બાકી એમનેમ પડ્યું રહે છે તો એને આપણે સંસાધન કહેતા નથી. ટૂંકમાં ઉપયોગમાં લેવાય તો જ આપણે એને સંસાધન કહેશું. એટલે દરેક મિત્રોને ખ્યાલ આવી ગયો હશે કે કુદરતના ઘણા બધા તત્વો છે, પણ આપણે જો એને ઉપયોગમાં લઈએ તો જ આપણે એને સંસાધન તરીકે ઓળખાવીશું. અન્ય રીતે કહીએ તો જે વસ્તુ ઉપર માનવી આશ્રિત, એટલે કે એના ઉપર આપણે આધાર રાખતા હોય, નિર્ભર હોય, જેનાથી મનુષ્યની જરૂરિયાતો પૂરી થાય અને માનવી પાસે તેનો ઉપયોગ કરવાની શારીરિક કે બૌદ્ધિક ક્ષમતા હોય, બરોબર? આ મુજબ કોઈ પણ વસ્તુ માનવ જરૂરિયાતો પૂરી કરવા ઉપયોગમાં લેવાય તે શું બની જાય છે? સંસાધન બની જાય છે. પ્રાચીન સમયમાં એ જમીનમાં દટાયેલા ઘણા બધા ખનિજો હતા. જો પહેલાં એટલા બધા ખનિજો પ્રાચીન સમયની અંદર જમીનની અંદર હતા, પણ આપણને એની જાણકારી જ નહોતી. જાણકારી નહોતી એટલે આપણે એને સંસાધન કહી શકતા ન હતા, કારણ કે આપણે એનો ઉપયોગ જ નહોતા કરી શકતા. આપણને ખબર પણ નહોતી કે આ સંસાધનો છે અથવા તો આટલા બધા ખનિજો છે. પણ આજે તમે જુઓ તેની ઉપયોગિતા અને ખનન, ખનન એટલે ખોદકામ, પ્રવિધિ એટલે જુદી જુદી પદ્ધતિ, ખનન પ્રવિધિઓના એ વિકાસથી માનવ જીવન માટે તે અત્યંત જરૂરી બન્યા છે. જો મિત્રો બરાબર સમજાવું છું તમને કે પ્રાચીન સમયમાં જમીનમાં ઘણા બધા ખનિજો હતા, પણ આપણે એની જાણ નહોતી, આપણે એનો ઉપયોગ કરતા નહોતા, એટલે આપણે એને સંસાધન નહોતા કહેતા. હવે કેવું થયું છે, ટેકનોલોજી એટલી બધી આવી ગઈ, માણસ પાસે બુદ્ધિશક્તિ કૌશલ્ય આવી ગયા છે, એટલે એ જ ખનિજનો અત્યારે આપણે ઉપયોગ કરીએ છીએ. તો અત્યારે એ ખનિજને આપણે શું કહેશું? સંસાધન કહેશું, બરાબર?
કુદરતી સંસાધનમાં ઉપયોગિતા અને કાર્ય કરવાની યોગ્યતા બંને ગુણધર્મો હોવા જરૂરી છે. કુદરત, માનવ અને સંસ્કૃતિ ત્રણેયની પરસ્પર પ્રક્રિયા દ્વારા જ કોઈ પણ વસ્તુ છે ને એ સંસાધન બને છે. આ ત્રણેયની જરૂર પડે છે. કુદરત તો કેટલાક તત્વો આપે છે, માણસ તો કે એની બુદ્ધિ શક્તિનો ઉપયોગ કરે છે અને ક્યાં આપણે ઉપયોગ કરવાનો છે, એનું શું બનાવવું છે, એને સંસ્કૃતિના રૂપમાં લેશું ને ત્રણેય પરસ્પર પ્રક્રિયા થશે એટલે સંસાધન તૈયાર થઈ જશે. હવે આપણે જોઈએ કે આપણે સંસાધનનો કઈ રીતે ઉપયોગ કરીએ છીએ, ક્યાં ક્યાં ઉપયોગ કરીએ છીએ, એના વિશે થોડીક માહિતી મેળવીએ આપણે, બરાબર છે? માનો કે સંસાધનનો ઉપયોગ છે એ આપણને વિવિધ રીતે થાય છે. જેમ કે માનવજીના દરેક તબક્કે તેની કોઈને કોઈ ભૂમિકા આપણને ધ્યાનમાં આવે જ છે. માનો કે ખેતી પ્રવૃત્તિ કરીએ તો પણ જમીનની જરૂર પડે છે, બરોબર? ઉદ્યોગ તો પણ એ પ્રવૃત્તિ કરીએ તો પણ કુદરતી તત્વોની જરૂર પડે છે. એટલે ખેતી પ્રવૃત્તિથી શરૂ કરીને ઉદ્યોગની પ્રવૃત્તિ ત્યાં સુધી તમામ પ્રવૃત્તિમાં છેવટે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે આધાર તો કોની ઉપર રાખવો પડે છે મિત્રો? કુદરતી સંસાધનો ઉપર જ આધાર રાખવો પડે છે, એના ઉપર જ અવલંબે છે. એટલે તેના ઉપયોગો વિશે આપણે થોડુંક જાણીએ એટલે આપણને ખ્યાલ આવશે કે ખરેખર આ સંસાધનો આપણને કેટલા બધા ઉપયોગી છે. સૌથી પહેલાં આપણે ખોરાક તરીકે આપણે એને લઈએ. જો આ સંસાધન છે ને એના સૌથી પહેલાં શેના વિશે સમજીએ? ખોરાક તરીકે. જેમ કે માનવીની જે ખોરાકની જરૂરિયાત એ વિવિધ સંસાધનોમાંથી જ પૂરી થાય છે, એ આપણને ખબર છે, બરાબર ને? કુદરતી રીતે જ આપણને આપણો ખોરાક મળે છે. માનો કે કુદરતી રીતે થતા ફળ હોય, ખેતી દ્વારા સાંપડતા એ વિવિધ ખાદ્ય પદાર્થો, સાંપડતા એટલે ખેતી દ્વારા કેટલાક પદાર્થો જે ખાદ્ય પાકો છે આપણને પ્રાપ્ત થાય છે. પાલતુ પ્રાણીઓ દ્વારા પ્રાપ્ત થતી દૂધ અને કેટલીક એની બનાવટ છે, માંસ છે, જળાશયોમાંથી મળતા માછલા છે અને અન્ય જળચરો છે, મધમાખી છે. ટૂંકમાં બધા દ્વારા આપણને ખોરાક મળે છે. પ્રાણીઓ દ્વારા દૂધ, દૂધની બનાવટ હોય, માછલા છે, મધમાખી દ્વારા મધ મળે છે, કેટલાક ખેતીમાંથી ખાદ્ય પાક તૈયાર થાય છે, ફળ છે. પણ આ બધું કુદરત આપણને આપે છે, છે ને, કુદરતી બધું. તો બધા જે ખાદ્ય ચીજો છે, ખાદ્ય સામગ્રી તરીકે આપણે એનો ઉપયોગ કરીએ છીએ, એટલે આપણા માટે શું બની ગયું? સંસાધન. એટલે સંસાધન એક ખોરાક તરીકે આપણે લીધું. હવે સંસાધનને આપણે કાચા માલના એક સ્ત્રોત તરીકે ભણીએ તો કઈ રીતે સંસાધન આપણે કાચા માલ તરીકે ઉપયોગી બને છે?
માનો કે જંગલમાંથી પ્રાપ્ત થતી કેટલી ચીજો છે, ખેતી દ્વારા ઉપલબ્ધ થતી કેટલીક સામગ્રી છે, પાલતુ પશુઓ છે એમાંથી પણ પ્રાપ્ત થતું કેટલુંક ઊન છે, બરાબર? જંગલમાંથી તમને એમ થાય કે સાહેબ એમને ચીજ કહી દીધું તો જંગલમાંથી જો આપણને લાકડું મળે છે, બરોબર છે, મીણ, લાખ, લાળ, ગુંદ, આ ઘણું બધું મળે છે. એ કાચા માલ તરીકે આપણે ઉપયોગમાં લઈ શકીએ. ખેતીમાંથી માનો કે કપાસ, તો એ કાપડ બનાવવા માટે કાચા માલ તરીકે આપણે લઈ શકીએ. મગફળી છે તો તેલ માટે લઈ શકીએ છીએ. શણ છે, આ ઘણું બધું ખેતીમાંથી પણ આપણે કાચા માલ તરીકે મળે છે. ઘણું બધું પાલતુ પશુઓ છે એમાંથી ઊન મળે છે, ચામડા મળે છે, માંસ મળે છે. ખનિજ અયસ્ક એટલે કાચું જે ખનિજ, અયસ્ક એટલે કાચું ખનિજ, આ બધી ચીજો એનો આપણે ઉપયોગમાં કાચા માલ તરીકે લઈએ છીએ. કાચા માલ તરીકે અવલંબન આપણે કહી શકીએ ને, તો એમ સંસાધન છે એને કાચા માલના સ્ત્રોત તરીકે પણ આપણે લઈ શકીએ છીએ. હજી એક મુદ્દો ભણી લઈએ આપણે કે સંસાધનો છે ને એને શક્તિ સંસાધન તરીકે પણ આપણે લઈ શકીએ છીએ. માનો કે કુદરત પાસેથી આપણને ઘણો બધો કોલસો મળે છે, પેટ્રોલિયમ, કુદરતી વાયુ, આ વગેરે આપણને જે મળે છે આપણે ઈંધણ તરીકે ઉદ્યોગોમાં અને ઘર વપરાશ માટે બળતણ તરીકે આપણે વાપરીએ છીએ. તો એક શક્તિના સાધન તરીકે આપણે એનો ઉપયોગ કર્યો. વળી સૂર્યપ્રકાશ છે, જો આ બધા અવિરતપણે મળીએ જ રાખે છે, ખલાસ જ નથી થતા, એવો જથ્થો છે. સૂર્યપ્રકાશ, પવન, સમુદ્રના મોજા, ભરતીઓટ અને જળધોધ, એના થકી પણ આપણે ઉર્જા પ્રાપ્ત કરી શકીએ છીએ. મિત્રો, સાચા અર્થમાં એ આપણું આ સાચું સંસાધન છે, કારણ કે આપણે હવે એને ઉપયોગમાં લેવા માંડ્યા છીએ એટલે આપણા માટે એ સંસાધન છે. બરાબર છે મિત્રો? તો આજે થોડીક આપણે પ્રસ્તાવના રૂપમાં માહિતી સમજ્યા, ખરેખર સંસાધન કોને કહેવાય એના વિશેની માહિતી ભણ્યા અને એના ઉપયોગ વિશેની આપણે માહિતી ભણ્યા. બરોબર? હવે ધીમે ધીમે આપણે આગળ ભણતા રહેશું. મિત્રો, ખાસ એ સૂચના છે દરેક મિત્રોને કે તમે બધા મિત્રો વિડીયો ખાસ જોજો, અગત્યનું ચેપ્ટર છે. આપણી પરીક્ષા પદ્ધતિમાં પણ થોડા ઘણા પરિવર્તન આવવાના છે અને એ હું તમને આવશે ત્યારે ખાસ જાણ કરીશ. માનો કે અત્યારે 20% જેટલા જ હેતુલક્ષી પૂછાય છે, એની જગ્યાએ કદાચ 30% થવાની શક્યતા છે, એટલે પેપર થોડુંક વધારે સરળ બનશે. એટલે મિત્રો ખાસ અભ્યાસ કરજો, બોર્ડની પરીક્ષામાં પણ દરેકને સારા જ માર્ક્સ આવશે, કારણ કે આ પદ્ધતિથી આવા સમયગાળાની અંદર જે વિદ્યાર્થીઓને અભ્યાસમાં થોડી ઘણી મુશ્કેલી તો થતી જ હોય, પણ છતાંય હિંમત રાખીને આવી રીતના અભ્યાસ કરે એટલે પેપરની બાબતમાં પણ આપણને થોડોક ફાયદો થઈ જશે. એટલે ખાસ બધા મહેનત કરજો, બરાબર? અને પેપર સ્ટાઇલમાં પણ ફેરફાર આવશે ત્યારે આ બધી માહિતી હું તમને ધીમે ધીમે આપતો રહીશ. પણ સાથે સાથે મિત્રો તૈયારી કરવાનું કામ તમારું અને મારું પણ છે, માર્ગદર્શન આપવાનું, તમારું કામ તૈયારી કરવાનું, એટલે ખાસ તૈયારી કરતા રહેજો મિત્રો. અને દરેક વિદ્યાર્થીઓ છે ખાસ હોમવર્ક પણ આપણે કરવાનું છે, એટલે હોમવર્ક પણ કરતા રહેજો, જેથી કરીને તમને એના વિશે કંઈક ખ્યાલ આવે. આજનું હોમવર્ક છે સંસાધનના ઉપયોગ. એ ત્રણ રીતે ઉપયોગ છે એના વિશે તમારે સમજવાનું છે: ખોરાક તરીકે, કાચા માલના સ્ત્રોત તરીકે અને શક્તિના સંસાધન તરીકે. આ ત્રણે ત્રણના ઉપયોગ આપણે પરીક્ષાની અંદર ખાસ તૈયાર કરવાના છે, બરાબર? અને એકવાર હોમવર્કની અંદર પણ કરવાના છે. અસ્તુ.